વધુ એકવાર કમોસમી વરસાદ વરસવાની આશંકા છે, એટલે કે માવઠું પડવાની આશંકા છે. અને હંમેશ માવઠું પડે છે ત્યારે ખેડૂતોને નુકસાન થાય છે અને એ નુકસાન આપણે ગયા માવઠામાં જોઈ ચૂક્યા છીએ. જો કે આ વખતનું માવઠું અગાઉના જેટલું ખતરનાક નહીં હોય એ નક્કી છે. અગાઉ કરા પડ્યા હતા, જબરજસ્ત વરસાદ પડ્યો હતો. આ વખતે કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડશે અને એની શરૂઆત નર્મદા જિલ્લાથી થઈ ચૂકી છે. નર્મદા જિલ્લામાં આજે હળવો વરસાદ કેટલાક વિસ્તારોમાં પડ્યો છે. હવામાન વિભાગે સ્પષ્ટ કર્યું છે કે આવતીકાલે અને પરમ દિવસે એટલે કે આઠ અને નવ જાન્યુઆરીએ માવઠું અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પડશે. આ આવતીકાલની વાત છે. આવતીકાલે સોમવારના દિવસે આટલા જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ પડવાની આશંકા વ્યક્ત કરાઈ છે. અને માત્ર આવતીકાલ પૂરતું જ નહીં, આ વખતનું માવઠું બે દિવસ માટેનું છે અને બે દિવસનું માવઠું હવામાન વિભાગના નિષ્ણાતોએ પણ કહ્યું છે, હવામાનના અધિકારીઓએ પણ કહ્યું છે અને હવામાનના નિષ્ણાતોએ પણ કહ્યું છે. જ્યારે વાત કરીએ નવ તારીખની, નવ જાન્યુઆરી એટલે કે મંગળવારનો દિવસ, મંગળવારે ફરી એકવાર અમદાવાદની અંદર ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, સુરેન્દ્રનગર, બોટાદ, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી આટલા વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડશે. ફરી એકવાર કહીશ કે અગાઉ જેવું માવઠું હતું એ પ્રકારનું ગંભીર માવઠું નથી, પરંતુ આશંકા ચોક્કસથી વ્યક્ત કરાઈ છે અને એટલે જ પ્રશાસનની વાત કરીએ તો ખાસ કરીને અમદાવાદમાં પરિપત્ર પણ જાહેર કરાયો છે કે ખાસ કરીને એપીએમસીની અંદર અને અન્ય સરકારી ગોડાઉનમાં અનાજ કે પાક પલળે નહીં તે પ્રકારની વ્યવસ્થા કરવાનું સૂચન પણ આપી દેવામાં આવ્યું છે. અને સ્વાભાવિક રીતે જ્યારે માવઠું આવે છે ત્યારે ઉત્પાદિત ઉત્પાદિત જે પાક હોય છે તેમને ખેતરોમાં ખુલ્લા ન રાખવા, પાકને પ્લાસ્ટિક અને તાડપત્રીથી ઢાંકવા જરૂરી હોય છે, પાકના ઢગલાને ફરતે માટીનો પાળો બનાવવો જરૂરી હોય છે, પાકમાં આ સ્થિતિમાં જંતુનાશક દવા અને ખાતરનો ઉપયોગ ટાળવો જરૂરી હોય છે, ખાતર અને બિયારણનો જથ્થો પલળે નહીં તે મુજબ ગોડાઉનમાં સુરક્ષિત રાખવો જરૂરી હોય છે. ખાસ કરીને આપણે જોયું છે કે જ્યારે માવઠું પડે છે ત્યારે એપીએમસીમાં જબરજસ્ત નુકસાન થતું હોય છે, એટલે એપીએમસીની અંદર કાળજી રાખવા માટે ચોક્કસથી સૂચના અપાઈ છે. સોમવાર સોમવારના દિવસે હરાજી પણ થતી હોય છે, ત્યારે સ્વાભાવિક રીતે જ્યાં જ્યાં શક્યતા છે, જ્યાં જ્યાં આશંકા છે ત્યાં સાવધાની રાખવી જરૂરી છે.
કયા કયા વિસ્તારમાં વધુ શક્યતા છે અને કેવા પ્રકારનું માવઠું હોઈ શકે? પરેશભાઈ ગોસ્વામી મારી સાથે જોડાયા છે અને સાથે જ અંબાલાલભાઈ પટેલ પણ જોડાયા છે. બંને હવામાન નિષ્ણાતોનું આપનું સ્વાગત છે. પરેશભાઈ, આપનાથી શરૂઆત કરીશ. મેં શરૂઆતમાં કહ્યું છે કે અગાઉ જેવું માવઠું નહીં હોય, છતાં પણ જે સંકેત મળી રહ્યા છે એ કયા પ્રકારના છે?
ચોક્કસથી રોનકભાઈ, આપને આપ સહિત ગુજરાતની સાડા છ કરોડ જનતાને હું નતમસ્તક વંદન કરું છું. આજે હવે ફરીથી જાન્યુઆરી મહિનો બે હજાર ચોવીસની શરૂઆતમાં જ માવઠું આપણા દ્વાર ખટખટાઈ રહ્યું છે. વધુ એક મુસીબત આવી રહી છે. સદનસીબે વાત એ છે કે છવ્વીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ જે હેવી માવઠું હતું એટલું બધું તીવ્રતાવાળું માવઠું નથી, છતાં પણ આ માવઠું એવા સમયે આવી રહ્યું છે રોનકભાઈ કે જેમાં ખાસ કરીને જે રવિ પાકો છે એમાં ફ્લાવરિંગ સ્ટેજે પાકો આવ્યા છે ને એની અંદર આપણે નુકસાની થઈ શકે છે. હવે આ માવઠું છે એ આવતીકાલે આઠ તારીખ અને પરમ દિવસે નવ તારીખ એમ બે દિવસ સુધી જોવા મળશે, જેમાં આની સૌથી વધારે તીવ્રતા છે એ ઉત્તર ગુજરાતના અમુક ભાગો, જેમાં બનાસકાંઠા, અરવલ્લી અને જે સાબરકાંઠાના ભાગો છે એ સાથે પાટણના ભાગો છે એમાં થોડીક તીવ્રતા વધારે રહેશે. એ સાથે દક્ષિણ ગુજરાતના ડાંગ, આહવા, વલસાડ અને નવસારી જેવા વિસ્તારો છે આની અંદર સૌથી વધારે તીવ્રતા છે એ આઠ અને નવ તારીખ બે દિવસ દરમિયાન રહી શકે છે. ઓલ ઓવર જોવા જઈએ તો આ બે દિવસ દરમિયાન જે માવઠું થવાનું છે એ તમામ વિસ્તારોની અંદર છૂટાછવાયું અને હળવું મધ્યમ થવાનું છે, જેમાં દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આહવા આ તમામ વિસ્તારોની અંદર માવઠું થશે. એ સાથે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે રોનકભાઈ, જેમાં દાહોદ, ગોધરા, છોટાઉદેપુર અને રાજપીપળાના ગ્રામ્ય વિસ્તારની અંદર હળવા ભારે ઝાપટા પડી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સુરેન્દ્રનગર, મોરબીના અમુક પાટો, બોટાદ, ભાવનગર, અમરેલીના જે દરિયાઈ કાંઠાના ભાગો, ગીર સોમનાથ અને રાજકોટના અમુક વિસ્તારોની અંદર હળવા સામાન્ય ઝાપટા પડી શકે છે. એ સાથે મધ્ય ગુજરાતના ભાલ વિસ્તાર અને ગાંધીનગર, અમદાવાદ, કપડવંજ, આણંદ, નડિયાદ, ખેડા આ તમામ વિસ્તારોની અંદર પણ હળવા સામાન્ય ઝાપટા પડી શકે છે. ઓલ ઓવર જોવા જઈએ તો આ માવઠું છે એ એકદમ હળવું હશે, પણ હળવું માવઠું છે એમાં પણ સૌથી જે વધારે તીવ્રતા કહી શકાય એ તીવ્રતા છે રાત્રે આઠ આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસ ના રોજ રાત્રે અગિયાર વાગ્યેથી લઈ અને નવ જાન્યુઆરી બે હજાર ચોવીસ ના રોજ સવારે અગિયાર વાગ્યા સુધી આ જે સમય હશે એમાં સવારે વધારે આ વરસાદ પડે એવી શક્યતાઓ રહેલી છે. એટલે બે દિવસની અંદર પણ આ આઠ જાન્યુઆરીની રાત્રે અને નવ તારીખનો સવારનો જે સમય છે એની અંદર લગભગ તમામ વિસ્તારોની અંદર માવઠું નોંધાશે અને એ સાથે જે વિસ્તારોની અંદર માવઠું રોનકભાઈ જોવા નહીં મળે એ વિસ્તારોની અંદર પણ વધારે પડતા ઘાટા વાદળો છવાઈ જશે અને પવનની જે સ્પીડ હોય છે એ નોર્મલ અત્યારે આ સિઝન દરમિયાન આઠ થી લઈને બાર કિલોમીટર પ્રતિ કલાકની હોવી જોઈએ, એની અંદર ચાર કે ટી નો વધારો થઈ રહ્યો છે. એટલે પવનની સ્પીડ છે એ લગભગ બાર થી લઈ અને સોળ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળશે અને એના ગસ્ટિંગ હોય છે એ સોળ થી લઈને અઢાર ઓગણીસ ના જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને જે ઊંચાઈ વાળા પાક છે કે જે પાકની હાઈટ બે ફૂટ કરતા વધારે છે એ પાકોમાં પણ આ માવઠાને કારણે નુકસાન થશે. અને બીજા જે પાકો છે, જે રવિ પાકો, જે ફિલ્ડ ક્રોપ છે, એની અંદર પણ હવે ફ્યુઝેરિયમનો જે ડિઝીઝ હોય છે એમાં પણ વધારો થશે. અને આ માવઠું છે એ ખરેખર અત્યારે એવા સમય આવી રહ્યું છે કે માવઠાને કારણે આપણે રવિ પાકને ખૂબ મોટું નુકસાન જાય તેવી શક્યતાઓ હાલ રોનકભાઈ દેખાઈ રહી છે.
જી પરેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર હવે અંબાલાલભાઈ સાથે વાત કરી. અંબાલાલભાઈ, આપનું આકલન શું કહે છે? શું કારણ આ માવઠા પાછળનું અને કયા પ્રકારનું આ માવઠું રહેશે?
માવઠાના મુખ્ય કારણ રોનકભાઈ, સૌ પ્રથમ તો આપણી ચેનલ અને દર્શકોને મારા નમન. આપણે જોવા જઈએ તો માવઠું જે ભૂમધ્ય મહાસાગરમાંથી જે વંટોળ ભેજવાળા ઉઠે છે અને તે આરબ કન્ટ્રીમાં થઈને પાકિસ્તાન થઈને અને પછી મધ્ય મધ્ય ભારતમાં અને ઉત્તર પ્રદેશમાં આવતા હોય છે. ખાસ કરીને દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં વધારે આવતા હોય છે. ત્યાંથી પંજાબ, હરિયાણા, જમ્મુ કાશ્મીર, રાજસ્થાન અને જયપુર, આગ્રા અને ક્યારેક ત્યાંની અસર વધારે હોય તો ગુજરાત સુધી આવતા હોય છે. આ જે છે મધ્યમ પ્રકારનું છે હવે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તો આ વરસાદ આવી ગયો છે, પણ મુખ્ય કારણ જે છે અરબ સાગરનો ભેજ છે અને બંગાળ ઉપસાગરનો કંઈક ભેજ. આ ભેજ જે સર્ક્યુલેટ થાય છે અને ભેજ માવઠામાં મર્જ, આના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સમાં મર્જ થઈ જાય છે. એટલે આ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં કરા પણ કરી શકે એવું છે અને કેટલાક ભાગમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી શરૂ થઈ જવાની શક્યતા રહે છે. એટલે રાજસ્થાન અને એના સંલગ્ન ભાગોમાં થવાની શક્યતા રહે છે. એટલે માવઠાની ગતિવિધિ જે છે એમાં સાયક્લોનિક સર્ક્યુલેશન, ટ્રફ રેખા અને વર્ટિસિટી ઓફ વિન્ડ ઉપરાંત કેટલાક બીજા કારણો જવાબદાર છે. પણ ખાસ જવાબદાર છે ઉત્તર એટલાન્ટિક ઓશનનું જે ટેમ્પરેચર છે એ લો રહેવું જોઈએ. એટલે કેટલાક પરિબળો સાનુકૂળ થાય તો માવઠું મોટું આવી શકે. પણ આ માવઠું માવઠું આવવાનું મુખ્ય કારણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, અરબ સાગરનો ભેજ અને અરબ સાગરમાં સિસ્ટમ થઈ છે ત્યાંની, અને કંઈક અંશે બંગાળ ઉપસાગરનો ભેજ મર્જ થાય છે અને ત્યાંની આખી સિસ્ટમ છે વિન્ડ ગસ્ટ, જે જબરદસ્ત વિન્ડ ગસ્ટ છે એ વિન્ડ ગસ્ટ સીધી જ લગભગ મધ્ય ગુજરાત ઉપર થઈ અને પછી પૂર્વીય રાજસ્થાન પર જતી હતી, હવે આ બાજુ પર છે. એટલે આ મુખ્ય કારણ છે રોનકભાઈ.
અંબાલાલભાઈ, પવન કેવો રહેશે?
જી,
કારણ કે સ્વાભાવિક રીતે આપણે જોયું હતું ગયા માવઠામાં કરા પણ પડ્યા, પવન જબરજસ્ત હતો એટલે પાકને ભારે નુકસાન થયું. આ વખતે શું કરા પડશે, શું વધુ પવન હશે અને કયા પ્રકારના પાકને વધુ સાચવવો જરૂર છે અથવા તો નુકસાન થવાની આશંકા છે?
કરા પડવાની શક્યતા લગભગ રાજસ્થાનના ભાગો કેટલાક ઉત્તર પ્રદેશના ભાગોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને કરા પડવાની શક્યતા છે. ગુજરાતમાં હળવો વરસાદ થવાની શક્યતા છે. લગભગ પૂર્વ ગુજરાતના ભાગો, દાહોદ પંચમહાલના ભાગો, અરવલ્લી, હિંમતનગર, સાબરકાંઠાના ભાગો અને લગભગ મહેસાણાના ભાગો, સમી હરીફ પાટણના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગો છે અમદાવાદ સુધી, આણંદ, નડિયાદ, આ બધા ભાગો અને જે જે ભેજ આવી રહ્યો છે અરબ સાગરનો તેમાંથી દક્ષિણ ગુજરાતના ભાગો, જેમાં જુનાગઢના ભાગો, ઉપરાંત અમરેલીના ભાગો અને કંઈક બોટાદના ભાગો, ઉપર ઉપરાંત જે કચ્છના કંઈક ભાગો પણ કંઈક હશે થઈ થવાની શક્યતા છે, પણ લગભગ ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં કંઈક કંઈક થઈ શકે અને સૌરાષ્ટ્રના અન્ય ભાગમાં થશે. એટલે આ માવઠાના કારણે આપણે જો નુકસાનીની વાત કરીએ તો પવનની ગસ્ટ, વિન્ડ ગસ્ટ જે છે એ ઊભા કૃષિ પાકો હોય તો એ ઊભા કૃષિ પાકોને પાડી નાખતું હોય છે લગભગ રવિ પાકો, અને શાકભાજીના પાકો જે વધારે હોય એ એ એ વેલાઓ એ વેલાઓને પણ એના પર નુકસાન થતું હોય છે. માત્ર આનું નુકસાન થતું થતું હોય એવું છે નહીં, પણ ઘણી વખત આવા વિપરીત હવામાનની વિષમ અસર કપાસ ઉપર થતી હોય છે. આટલું પર્યાપ્ત નથી. જ્યારે ખરામાં માલ પડ્યો હોય તો ધારો કે રવિ પાકો, મસાલા પાકો, એમાં હ્યુમિડિટી આવી જતી હોય છે. જ્યારે કપાસ જેવો પાક હોય તો એમાં પણ હ્યુમિડિટી આવી જતી હોય છે. એટલે ઘણી વખત હ્યુમિડિટી જે છે એના પર્સન્ટેજ ના હોવા જોઈએ. એટલે સીડમાં કે બિયારણમાં કે આવામાં જે માર્કેટ યાર્ડમાં હ્યુમિડિટી આવે એ યોગ્ય ના કહી શકાય. અને બિયારણના પાકોમાં જો હ્યુમિડિટી આવે તો એ સીડ જે છે એ એની અંદર બરાબર જે આપણે જે પર્સન્ટેજ ઓફ જર્મિનેશન એ બરાબર આવી શકે નહીં. જી રોનકભાઈ,
અંબાલાલભાઈ, ખાસ કરીને આ સિઝન આંબામાં ફ્લાવરિંગની હોય છે, મોર બેસવાની હોય છે, અને આપે જે રીતે કહ્યું કે જુનાગઢ કે ગીર સોમનાથમાં પણ વરસાદ પડશે, તમને શું લાગે છે કેરીના પાકને કેટલું નુકસાન થશે, ફ્લાવરિંગના કારણે કેટલું નુકસાન થશે જો વરસાદ પડે ને માવઠું પડે તો?
માવઠું ઘણી વાર ભારે પડે કે ઓછું પડે એની વાત નથી, પણ માવઠામાં વિપરીત હવામાનની વિષમ અસર થાય એટલે પાકોમાં રોગ જીવાત વધતા હોય છે. એટલે આ ખાસ કરીને જે આપણે જે જે પાકો જે છે રવિ પાકો, એના ઉપર તો અસર થવાની શક્યતા છે. મોરની વાત કરીએ આંબાની, તો આંબામાં લગભગ માર્ચ મહિનો એના માટે ભારે હોય છે, પણ માર્ચ મહિનામાં પણ હવામાનમાં ચેન્જ આવવાની શક્યતા રહે છે. ફેબ્રુઆરી માસની શરૂઆતમાં પણ હવામાનમાં ચેન્જ આવવાની શક્યતા રહે છે. જાન્યુઆરીના સત્તર અઢારમાંથી પણ હવામાનની શક્યતા આવવાની શક્યતા રહે છે. હવે વારંવાર આ વખતે માવઠાઓ જે છે અને પવનની ગસ્ટ છે, જેના કારણે આંબાના મોર પર પણ અસર થઈ શકે તેવું છે. રોનકભાઈ,
ખાસ કરીને કેમ કે ખેડૂતોની તે વાત કરીએ અંબાલાલભાઈ, પણ ઉત્તરાયણ પણ આવે છે, એ દિવસે પવન કેવો રહેશે અને સાથે એ પણ જાણવું છે પવનની દિશા કયા કયા પ્રકારની રહેશે, પવન કેવો રહેશે અને ઠંડી કેવી રહેશે આવનારા દિવસોમાં.
રોનકભાઈ, આ વખતે જોવા જઈએ તો લગભગ અગિયાર બાર તેરમાં એક હળવો પશ્ચિમ વિક્ષોભ આવી ગયો છે, પણ ઉત્તરાયણ ઉપર ઠંડી પડશે. અગિયાર બાર તેર ચૌદમાં છે અને એ વખતે ઉત્તર ગુજરાતમાં તો ન્યૂનતમ તાપમાન બાર ડિગ્રી સેલ્સિયસ આસપાસ થઈ જશે, પણ ઉત્તરાયણમાં ઠંડા પવનો વધારે ફૂંકાશે. અને ઉત્તરાયણમાં પવન અંગે જોવા જઈએ તો લગભગ અમદાવાદના એ ભાગોમાં તત ભાગોમાં પ્રતિ કલાકનું દસ કિલોમીટર કે તેનાથી વધારે બાર કિલોમીટર, ઉપરાંત વડોદરા ભાગમાં પણ પંદર કિલોમીટરની આસપાસનો, ઉપરાંત દરિયા કિનારા ભાગોમાં પણ પંદર કિલોથી ઉપરનો, પણ કચ્છમાં પવનની ગતિ વધારે છે. સૌરાષ્ટ્રના બીજા ભાગોમાં પણ પવનની ગતિ વધારે વધારે છે. આહવા, ડાંગ, વલસાડના ભાગોમાં પવનની ગતિ વધારે છે. એટલે પવનની ગતિમાં તેજ પવનની ગતિ રહેવાના કારણે લગભગ કોઈક ભાગમાં જ્યાં એવા હશે જ્યાં મોડરેટ મધ્યમ પ્રકારનો પવન હોઈ શકે છે. એટલે પતંગ રશિયાઓ માટે આ વખતે વધારે પવનની ગતિના કારણે પવનમાં જે પતંગ ચગાવવામાં હરકત આવી શકે તેવું પણ બની શકે અને પવન લગભગ સવારના પહોરમાં ઈશાનનો રહી શકે, બપોરે કંઈક પવનની દિશા લગભગ બદલાઈ શકે છે. એટલે આ પ્રમાણે પવનની દિશા રહેવાની શક્યતા અત્યારે છે. પરંતુ સવારના પહોર, બપોરના પહોર અને સાંજના પહોરમાં અને રાતમાં પવનની સ્થિતિ જુદી જુદી રહેશે. પંદરમી તારીખે પણ પવનનું જોર રહેશે. એટલે આ આ ઉત્તરાયણમાં ઠંડા પવનો અને પવનની ગતિ બંને રહેવાની શક્યતા છે. રોનકભાઈ.
અંબાલાલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, પતંગ રસિયા તો પવન વધુ હશે તો આંગળી કપાય નહીં એટલે એની વ્યવસ્થા કરશે, ઠંડી વધુ હશે તો સ્વેટર પહેરીને અગાસીમાં પહોંચશે. પરંતુ સવાલ એ છે કે જો વરસાદ પડશે, જે આશંકા છે, જે આગાહી છે પ્રકારે કમોસમી વરસાદ પડશે તો મારા ખેડૂતને નુકસાન જશે. ખેડૂત ખેતરને તો ઢાંકી ન શકે, પરંતુ હા, જ્યારે આ આશંકા પણ છે ને આગાહી પણ છે ત્યારે ખુલ્લો પાક ન રહે એનું ધ્યાન રાખજો. જે ખળામાં પાક છે એનું ધ્યાન રાખજો, ગોડાઉનમાં પાક છે એનું ધ્યાન રાખજો. એપીએમસીના જેટલા પણ વેપારીઓ સંચાલકો છે તે ખાસ ધ્યાન રાખે, કારણ કે અગાઉનો આપણો અનુભવ ઘણો ખરાબ રહ્યો છે. અનેકવાર પાક પલળ્યો છે, પહેલેથી જાણકારી હોવા છતાં પણ પાક પલળ્યો હોય છે. આપણામાં કહેવત છે, ચેતતો નર સદા સુખી. આગાહી પ્રમાણે આપણે આશા રાખીએ કે વરસાદ પણ ન પડે અને એ પ્રકારનું વાતાવરણ પણ ન બગડે અને મારો ખેડૂતને કોઈ તકલીફ ન પડે. પરંતુ જ્યારે આશંકા છે જ, આગાહી છે જ, ત્યારે આપણે તમામે સતર્ક થવું જરૂરી છે, જેના કારણે મોટું નુકસાન ન જાય. કારણ કે અગાઉ જે નુકસાન ગયું છે એનો સર્વે શું થયો, કેટલું નુકસાન ગયું, કેટલું વળતર મળશે એ કોઈ જાણતું નથી, હજી સુધી મળ્યું નથી. અને દર વખતે આપણે સરકાર પાસે સહાયની અપેક્ષા રાખીએ એ પણ તો હવેની સ્થિતિમાં કેટલું યોગ્ય આપણે વિચારવું પડશે. ફરી એકવાર કહીશ, પાક તૈયાર હોય તો એને સાચવીને રાખજો, પલળી ન જાય એનું ધ્યાન રાખજો. કમસે કમ બે દિવસ માટે ચોક્કસથી સતર્ક રહેજો. એક વિરામ લઈશ, વિરામ બાદ વાત કરીશ. વાઇબ્રન્ટ આવે છે, વિકાસ લાવે છે.